વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનથી દૈનિક 8000થી વધુ બસો થકી 32 લાખ કિલોમીટરનું સંચાલન કરી 25 લાખ મુસાફરોને સલામત જાહેર પરિવહનની સેવા પૂરી પાડતા એસટી નિગમના શુભ યાત્રા સ્વચ્છ યાત્રા બેનર હેઠળ રાજ્યવ્યાપી સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાલનપુર વિભાગના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ થરાદ ડેપો ખાતે અઠવાડિક કાર્યક્રમ અંતર્ગત થરાદ ડેપો ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં રોપેલ વૃક્ષોના દાતા વૃક્ષ પ્રેમી બુઢનપુર નિવાસી ગુલાબગીરી અતીત રહ્યા હતા અને ગુલાબગીરી અતીતના અધ્યક્ષ સ્થાને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વૃક્ષોના દાતા ગુલાબગીરી અતીતનો સાફો પહેરાવી અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે depot manager KP Chauhan, Tharad depot society director Dinesh Patel, અન્ય યુનિયનના હોદ્દેદાર દીપાજી રાજપૂત, સોમાભાઈ દેસાઈ, દિલીપ પટેલ, મનુભાઈ ત્રિવેદી, બાબુભાઈ સોલંકી તેમજ અન્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. તેમજ થરાદ ડેપો મેનેજર દ્વારા જાહેર જનતાને સ્વચ્છતા જાળવવા આહવાન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત એસટી બસ ડેપો ખાતે વૃક્ષારોપણ, મેડિકલ કેમ્પ, સ્વચ્છતા કામગીરી અને તેને લગતા કાર્યક્રમો યોજવામાં આવેલ છે.